સુરતમાં અકસ્માત ની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નવી પહેલ એટલે કે જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે જેમાં ભીડભાડ વિસ્તારોમાં ભારે વાહનો કેવી રીતે ચલાવવા અને કેટલી સ્પીડે હોવા જોઈએ તે અંગે માર્ગદર્શન અપાશે તો અંગે ટ્રાફિક ડીસીપી વધુ માહિતી આપી હતી સુરત શહેરમાં વારંવાર વધી રહેલી અકસ્માતની ઘટનાઓને રોકવા માટે સુરત ટ્રાફિક પોલીસ નવી પહેલ શરૂ કરશે ભારે વાહનો માટે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે જેમાં સુરત ટ્રાફિક પોલીસ અકસ્માત રોકવા માટે ભારે વાહનોના ડ્રાઈવરો માટે શોર્ટ ફિલ્મ બનાવી જાગૃત કરાશે આ શોર્ટ ફિલ્મમાં ભીડભાડ વિસ્તારમાં ભારે વાહન કેવી રીતે ચલાવવું તેની સ્પીડ કેટલી હોવી જોઈએ તે દર્શાવવામાં આવશે તો સાથે નો એન્ટ્રીમાં ભારે વાહનો પ્રવેશ નહીં કરી તે માટે પણ ભારે વાહનોના માલિકો સાથે બેઠક કરવામાં આવશે ડમ્પર ટીએમ મશીનના ડ્રાઈવરોને વિડીયો બતાવી જાગૃત કરશે પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નો એન્ટ્રી સમય અને સ્પીડ લિમિટ અંગે પણ ટકવર કરી હતી હાલમાં સુરત ટ્રાફિક ટ્રાફિક પોલીસ દ્વારા જેટલા ડમ્પર કરવામાં છે તો અંગે હતીપી અનીતા વાનાણીએ વધુ માહિતી આપી હતી સુરત શહેર ટ્રાફિક શાખાનો પ્રાથમિક એ લોકોના જીવન બચાવવાનો અને સુરતના લોકોનો જીવનની સુરક્ષા કરવાનો છે જેના ભાગરૂપે ટ્રાફિક શાખા અવરનાવર અલગ અલગ પ્રકારના કેમ્પેન્સ અને એન્ફોર્સમેન્ટ હોય કે જેના લીધે લોકોમાં ટ્રાફિકના નિયમોને લઈને જાણકારીની સાથે સાથે અમલવારી પણ વધે અને હંમેશા ટ્રાફિકના નિયમોની અમલવારી કરવાથી અકસ્માતમાં ઘટાડો થતો હોય છે તેના ભાગરૂપે અત્યાર સુધીમાં સુરત શહેરમાં અલગ અલગ ઓવર સ્પીડિંગ રોંગ સાઈડ સિગ્નલનું અમલીકરણ અને હેલ્મેટના ટ્રાફિકના જે નિયમો છે એનું અમલીકરણ કરાવવામાં આવે છે અને આવનારા દિવસોમાં ખાસ કરીને ટ્રકો અમલીકરણ કરતા નથી અકસ્માતો થતા હોય છે તેવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સાથે લક્ઝરી બસોના એસોસિએશન સાથે રહી અને એક એવા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે કે જેમાં દરેક હેવી વ્હીકલ્સ એ લેફ્ટ લેનમાં જ ડ્રાઇવ કરે અને સાથે સાથે એ તમામના લાઇસન્સથી લઈ અને અલગ અલગ પ્રકારના જેટલા પણ દસ્તાવેજોની જરૂરિયાત હોય છે તેવા દસ્તાવેજો હંમેશા પોતાની સાથે રાખે સુરત શહેરની જે સ્પીડની લિમિટ છે એ સ્પીડ લિમિટમાં જ પોતાનું વાહન ચલાવે અને સાથે સાથે તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ લક્ઝરી એસોસિએશન પાસેથી એમની પાસે કેટલા પ્રકારના હેવી વાહનો છે તેમના ડ્રાઈવરનું નામ મોબાઈલ નંબર અને રેસિડન્સ એડ્રેસ જેવો એક ડેટાબેસ તૈયાર કરવામાં આવી રહ્યો છે ખાસ ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય ત્યારે તેમજ કોઈ પણ પ્રકારનો ક્રાઇમ બને ત્યારે તુરંત જ અમારી પાસે આ માહિતી ઉપલબ્ધ હોય અને એવા જયારે પણ ક્રાઇમ બને ત્યારે એને સરળતાથી ડિટેક્ટ કરી શકાય અને સાથે સાથે અકસ્માત જયારે પણ બને ત્યારે જવાબદાર જે ડ્રાઈવરો તેમની પણ તરત જ ઓળખ થઈ શકે તે માટે આવું ડેટાબેસ તૈયાર કરી અને તમામ એસોસિએશનને એવી સૂચના આપવામાં આવેલી છે કે તમારા જેટલા પણ ડ્રાઈવરો છે આ બાબતે ગંભીર બને પોતાનું વાહન એ લેન ડ્રાઇવિંગ પ્રમાણે જ ચલાવે અને સાથે સાથે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ના ચાલે ન ચલાવે લોકોનો જીવ એ અમૂલ્ય હોય છે અને અકસ્માત ઘટાડાના ભાગરૂપે તેમણે તેમના તરફથી સહકાર આપવાનો રહેશે અને સાથે સાથે આવો ડેટાબેઝ પણ સુરત શહેર ટ્રાફિક શાકમાં સબમિટ કરવામાં આવશે